ભરૂચ શહેરના મહંમદપુરાથી ઢાલ સુધીના વ્યસ્ત માર્ગ પર લાંબા સમયથી સર્જાતી ટ્રાફિક જામની સમસ્યાને પગલે અંતે વહીવટીતંત્ર હરકતમાં આવ્યું છે. ડિવાઈડરના અભાવે આ વિસ્તારમાં વારંવાર ચક્કાજામની પરિસ્થિતિ ઊભી થતી હતી, જેને કારણે રોજિંદી મુસાફરી કરતા હજારો વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. પરંતુ તંત્ર દ્વારા નવા પગલા રૂપે સ્પ્રિંગ પોસ્ટ મૂકવામાં આવતા વાહન વ્યવહાર સરળ બન્યો છે. સ્પ્રિંગ પોસ્ટ મુકાયા બાદ વાહનો લેનમાં રહીને પસાર થતા વાહનો સરળતાથી પસાર થઈ શકે છે. વિપક્ષ કોંગ્રેસે પણ તંત્રના આ પગલાંનું સ્વાગત કર્યું હતું. વિપક્ષ કોંગ્રેસના નેતા શમસાદ અલી સૈયદે જણાવ્યું હતું કે માર્ગ પર સ્પ્રિંગ પોસ્ટ મૂકવાથી ટ્રાફિક જામની સમસ્યા હળવી બની છે, ત્યારે અન્ય વિસ્તારોમાં પણ આ અભિગમ તંત્રએ દાખવવો જોઈએ.
જે જે જગ્યાએ જ્યાં જરૂરી છે ડિવાઈડરની, ત્યાં આપણે સ્પ્રિંગ પોસ્ટનો ઉપયોગ કરીને ટ્રાફિક નિયંત્રણ કરી શકાય. ભૃગુ ઋષિ બ્રિજ હોય કે કસકનું ગરનાળો જે છે, ગરનાળાવાળો જે રસ્તો છે, ત્યાં પણ આ ઉપયોગ કરી શકાય. મારી પાલિકાને પણ અરજ છે કે ખાસ જે ટ્રાફિક નિયંત્રણ માટે જે પાર્કિંગ ઝોન બનાવવાના છે, જ્યાં જ્યાં શોપિંગ સેન્ટરોમાં પાર્કિંગ નથી, જ્યાં આપણને પાર્કિંગ ન હોવાના કારણે ટ્રાફિક સમસ્યા સર્જાય છે, ત્યાં પાર્કિંગ ઝોન બનાવીને પણ ટ્રાફિક હળવો કરવાની આપણે કોશિશ કરી શકીએ છીએ. અને મારી ભરૂચની જનતાને પણ અપીલ છે કે રોંગ સાઈડ ના આવે અને ટ્રાફિક નિયમોનું પાલન કરીને આપણે વાહનો ચલાવીએ અને પોલીસ તંત્રને સહકાર આપીએ.